4 વર્ષની ગુમ થયેલ દીકરીને પરિવાર સાથે મિલન કરાવતી ખેડબ્રહ્મા પોલીસ. ગઈ તારીખ 20/10/2025ના રોજ દિવાળી તહેવાર હોય રાજસ્થાનનો પરિવાર ખેડબ્રહ્મા બજારમાં ખરીદી કરવા સારું આવેલ હતો. તે દરમિયાન તેઓની 4 વર્ષની દીકરી તેઓથી વિખૂટી પડી જતા તારીખ 21/10/2025ના રોજ બાળકીના પિતા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં આવી હકીકત જણાવતા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ IPS સાહેબનાઓની સૂચના મુજબ તથા શ્રી સુમિત ગોહિલ સાહેબ ઈડર વિભાગ, ઈડરનાઓના સીધા માર્ગદર્શન હેઠળ અને DN Sadhu police inspector Khedbrahma police સ્ટેશનનાઓએ police સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તાર તેમજ આજુબાજુના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસ ચાલુ કરેલ અને જે ફોટો સોશિયલ મીડિયા મારફતે સાબરકાંઠા, રાજસ્થાનના વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરી માહિતી મેળવવાનો પ્રયત્ન ચાલુ હતો. તે દરમિયાન હકીકત મળેલ કે સાવન ક્યારા તાલુકો કોટડા છાવણી ખાતેના લીલાભાઈ ગમારનાઓની દીકરીને ખેડબ્રહ્મા ખાતેથી એક છોકરી મળેલ છે અને તેના વાલી વારસો ન મળતા અને તેના ઘરે લઈ આવેલ, જે હકીકત લાઘાભાઈ ગમારનાઓ ઘરે જઈ તપાસ કરતા સદર ગુમ થનાર દીકરી મળી આવતા દીકરીને તેના વાલી વારસો સોંપવામાં આવેલ છે. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.